હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપ સૌનું આપણી યુટ્યુબ ચેનલ Yashasvi Career Instituteમાં. આજે આપણે મુખ્ય સેવિકાના પીવાયક્યુની સિરીઝ સ્ટાર્ટ કરી છે, જેમાં પાંચસો પ્લસ ક્વેશ્ચન આવરી લેવાયા છે અને અગાઉની જે પણ મુખ્ય સેવિકાની પરીક્ષા લેવાઈ ગઈ છે એ તમામ ક્વેશ્ચન્સ આપણે આમાં ઇન્ક્લુડ કરેલા છે. તો આ સિરીઝમાં જોડાયેલા રહેજો અને સમય ન બગાડતા ચાલો આપણે ક્વેશ્ચન સ્ટાર્ટ કરીએ. ક્વેશ્ચન નંબર એક છે, નિપાત શોધો, હું શાળામાં જ હતો. તો આપણો નિપાત છે જ. આ જ છે, જ, ય, તો, પણ, સુદ્ધા, આ બધા નિપાત છે. તો યાદ રાખજો અને આ રીતે ક્વેશ્ચન તૈયાર કરજો. આગળનો ક્વેશ્ચન જોઈએ, ક્વેશ્ચન નંબર બે, નીચેનામાંથી કયું એન્ટી ન્યુટ્રિશનલ ફેક્ટર છે? તો એ છે ફાઇટેટ. ફાઇટેટને એન્ટી ન્યુટ્રિશન ફેક્ટર કહેવામાં આવે છે. આગળનો ક્વેશ્ચન જોઈએ, ક્વેશ્ચન નંબર ત્રણ, વિટામિન એનું પુરોગામી સ્વરૂપ કયું છે? તો એમાં આપણો રાઈટ આન્સર છે સી, કેરોટીન. કેરોટીન છે એ એનું વિટામિન એનું પુરોગામી સ્વરૂપ છે. ફ્રેન્ડ્સ, આપણે ઓપ્શન નહીં જોઈએ કારણ કે બહુ લાંબો થઈ જાય વિડીયો, એટલા માટે આપણે સીધા રાઈટ આન્સર જોશું. ઓકે, તાજેતરમાં રાજ્યસભાના ઉપાધ્યક્ષ પદે કોણ નિયુક્ત થયા? તો એમાં રાઈટ આન્સર આવશે શ્રી હરિવંશ નારાયણસિંહ. આ ક્વેશ્ચન આપણે યાદ રાખવાની જરૂર નથી કારણ કે એ સમયનો કરંટનો ક્વેશ્ચન છે. ઓકે, તો કરંટ પણ ખાસ તૈયાર કરજો, આવી રીતે કરંટના ક્વેશ્ચન પણ પૂછાય છે. ક્વેશ્ચન નંબર પાંચ જોઈએ, Had I been you I blank there. તેમાં રાઈટ આન્સર આવશે આપણો C, would not have gone. એટલે આપણી આખું વાક્ય બનશે ખાલી જગ્યાનું, Had I been you I would not have gone. જો હું તારી જગ્યાએ હોત તો હું ત્યાં ન ગયો હોત. ઓકે, હવે ક્વેશ્ચન નંબર છ જોઈએ, એફપીઓ લોગો શાના પર લગાડવામાં આવે છે? તો એફપીઓનો જે લોગો છે ફ્રેન્ડ્સ, એ છે ને એ ફળ, જ્યુસ, જામ, ટીન અથવા તો પેક કરેલા કોઈ પણ ફળો, શાકભાજી વગેરે ઉત્પાદનની વસ્તુઓ પર એફપીઓ નામનો લોગો લાગે છે. ઓકે, આવા લોગોના ક્વેશ્ચન પણ પૂછાય છે, તો એ આ ક્વેશ્ચન પણ ખાસ યાદ રાખજો. એફપીઓ લોગો છે એ ફળ, જ્યુસ, જામ, can, tin વગેરે પેક કરેલા ફળો અને શાકભાજી ઉપર લાગે છે.
હવે આપણે ક્વેશ્ચન નંબર સાત જોઈએ. સતગૃહસ્થ, આપણે સંધિ છોડવાની છે, તો એમાં આપણો રાઈટ આન્સર છે ક્વેશ્ચન ઓપ્શન સી, સત ગૃહસ્થ. સત અને ગૃહસ્થ. ઓકે, તો યાદ રાખજો આ ક્વેશ્ચન. ક્વેશ્ચન નંબર આઠ જોઈએ. ભારત સરકાર દ્વારા આઈસીડીએસ યોજના જે દિવસે શરૂ કરવામાં આવી તે દિવસે કયા મહાપુરુષનો જન્મદિવસ છે? તો એ છે લાલ બહાદુર શાસ્ત્રીનો જન્મદિવસ. એ સિવાય ગાંધીજીનો પણ જન્મદિવસ છે. અને આઈસીડીએસ યોજના શરૂ થઈ હતી બે ઓક્ટોબર ઓગણીસો ને પંચોતેરના રોજ અને તે દિવસે આ બંનેનો જન્મદિવસ છે, બંને મહાનુભાવો લાલ બહાદુર શાસ્ત્રી અને ગાંધીજી. ઓકે, ક્વેશ્ચન નંબર નવ જોઈએ. તાજેતરમાં ઓસ્ટ્રેલિયાના આ આ ક્વેશ્ચન છે, આપણે કરવાની જરૂર નથી કારણ કે એ વખતનો કરંટનો ક્વેશ્ચન છે. આપણે એ પછીનો આગળનો ક્વેશ્ચન જોઈશું. ક્વેશ્ચન નંબર દસ છે, સ્ત્રી ભ્રૂણ ગર્ભપાત અટકાવવા માટે ભારતનો કયો એક્ટ છે? ભારતમાં સ્ત્રી ગર્ભપાત, બાળકના ગર્ભપાત અટકાવવા માટે કયો કાનૂન છે? તો એ છે આ કાનૂન Pre Conception and Prenatal Diagnostic Techniques Prohibition of Sex Selection Act ઓગણીસો ને ચુમ્મોતેર. આ ખાસ યાદ રાખજો, આના સ્પેલિંગ પણ યાદ રાખજો, કારણ કે સીધું ઇંગ્લિશમાં પૂછાઈ જાય તો આપણને આ બધા સ્પેલિંગ પણ યાદ રાખવા ખૂબ જરૂરી છે. યાદ રાખજો, સ્ત્રી ગર્ભપાત અટકાવવા માટે કયો કાયદો છે? તો એ છે Pre Conception and Prenatal Diagnostic Techniques Prohibition of Sex Selection Act બે ઓગણીસો ને ચોરાણું. ઓકે, હવે આપણે આગળનો ક્વેશ્ચન જોઈશું. ક્વેશ્ચન નંબર અગિયાર, પ્રાથમિક સ્વાસ્થ્ય કેન્દ્ર પીએચસીમાં કોણ કોણ કામગીરી બજાવે છે? પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં કોઈ કઈ કઈ વ્યક્તિઓ ફરજ બજાવે છે? તો આમાં આપણો રાઈટ આન્સર છે લેબોરેટરી ટેકનિશિયન, મેડિકલ ઓફિસર અને ફાર્માસિસ્ટ. આ ત્રણેય વ્યક્તિઓ પીએચસી સેન્ટરમાં કામગીરી બજાવે છે. કોણ કોણ? લેબોરેટરી ટેકનિશિયન, મેડિકલ ઓફિસર અને ફાર્માસિસ્ટ. એક્સરે ટેકનિશિયન જે છે એ પીએચસીમાં હોતા નથી. ઓકે, આગળનો ક્વેશ્ચન જોઈએ. ક્વેશ્ચન નંબર બાર, એશિયન ગેમ્સ બે હજાર અઢાર મહિલાઓ માટે ફ્રી સ્ટાઇલ કુસ્તી પચાસ કિલો વજનની શ્રેણીમાં સુવર્ણ પદક કોણે જીત્યો? એ વખતનો કરંટનો ક્વેશ્ચન છે, પણ આપણા માટે એ જરૂરી બની જાય છે કે કોઈ કરંટનો ક્વેશ્ચન હોય તો એ હાલમાં સ્ટેટિક જીકેની રીતે આપણે યાદ રાખી શકીએ છીએ. તો બે હજાર ને અઢારમાં કુસ્તી માટે પચાસ કિલો વેઇટ માટે સુવર્ણ પદક જીત્યો હતો વિનેશ ફોગટે. આપણે યાદ રાખી શકીએ છીએ કે વિનેશ ફોગટ એ કુસ્તી સાથે જોડાયેલ છે. કોઈ વ્યક્તિનું નામ આવે અને પૂછે કે આ વ્યક્તિ કઈ રમત સાથે સંકળાયેલું છે, તો એ પણ આપણે યાદ રાખીએ તો આપણને કામ લાગી શકે છે. ઓકે, ક્વેશ્ચન નંબર તેર જોઈએ. કૃષ્ણનું જીવન સંગીત પુસ્તકના લેખક કોણ છે? તો એ છે ગુણવંત શાહ. કૃષ્ણનું જીવન સંગીત લખનાર ગુણવંત શાહ. સાહિત્યના પ્રશ્નો પણ કરતા રહેજો બહેનો. ઓકે, ક્વેશ્ચન નંબર ચૌદ જોઈએ. ભારતના બંધારણના પરિશિષ્ટમાં કયા પરિશિષ્ટમાં સંઘ યાદીના સત્તાણું વિષયો, રાજ્ય યાદીના છાસઠ વિષયો અને સંયુક્ત યાદીના બાવન વિષયોની સૂચિ એટલે કે લિસ્ટ આપવામાં આવેલ છે, એ કયા પરિશિષ્ટમાં? તો એ છે પરિશિષ્ટ નંબર સાત, એટલે આપણો સી આન્સર સાચો રહેશે. સાતમા પરિશિષ્ટમાં રાજ્યોની આ સંઘ યાદી, રાજ્ય યાદી અને સંયુક્ત યાદી જે ત્રણ યાદીઓ છે આપણી આપણા બંધારણમાં, એના વિષયોની યાદી દર્શાવવામાં આવેલ છે. જો બંધારણના ક્વેશ્ચન પણ કરજો, ખાસ આપણા માટે ઉપયોગી રહેશે. ક્વેશ્ચન નંબર પંદર જોઈએ. પ્રધાનમંત્રી સુરક્ષિત માતૃત્વ અભિયાન દર મહિનાની કઈ તારીખે ચલાવવામાં આવે છે? દર મહિનાની તારીખે ચલાવવામાં આવે છે. તો એમાં આપણો રાઈટ આન્સર છે સી, દર મહિનાની નવમી તારીખે. પ્રધાનમંત્રી સુરક્ષિત માતૃત્વ અભિયાન દર મહિનાની નવમી તારીખે, ખાસ યાદ રાખજો. જો ફ્રેન્ડ્સ, આ સિરીઝ આપણે બધા ક્વેશ્ચન પૂરા થઈ જશે, તમામ મુખ્ય સેવિકાની અગાઉ અગાઉ લેવાયેલ તમામ પરીક્ષાના પ્રશ્નો પૂરા થઈ જશે ત્યાં સુધી આ સિરીઝ આપણે ચાલુ રાખશું, તો તમામ બહેનો જોડાયેલા રહેજો. અને એક ખાસ વિનંતી છે, ચેનલ વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ઓકે, અને જોડાયેલા રહેજો. આગળનો ક્વેશ્ચન આપણે જોઈએ, ક્વેશ્ચન નંબર સોળ. સર્વગ્રાહી યોજના મહિલાઓ અને બાળકોનું ગેરકાયદે જાતીય શોષણ અને દેહ વ્યાપાર અટકાવ, બચાવ અને તેઓના પુનઃવસન માટે ગુજરાત સરકારશ્રી દ્વારા કઈ યોજના અમલી બનાવવામાં આવી છે? તો એ યોજના છે ઉજ્જવલા પ્રોજેક્ટ, જેમાં સ્ત્રીઓ, બાળકો અને એ લોકોનું જાતીય શોષણ અને દેહ વ્યાપારમાં બચાવ થાય છે અને એનું પુનઃવસન પણ કરવામાં આવે છે સરકારશ્રી દ્વારા. તો ખાસ યાદ રાખજો ઉજ્જવલા પ્રોજેક્ટ.
ક્વેશ્ચન નંબર સત્તર જોઈએ આપણે. ભારતમાં ખગોળશાસ્ત્ર અને ખગોળ ભૌતિક કેન્દ્ર તરીકે સંશોધન કાર્યક્રમ માટે ઉપયોગમાં લેવાતું વિશ્વનું સૌથી વધુ હારમાળા ધરાવતું રેડિયો ટેલિસ્કોપ ભારતના કયા રાજ્યમાં આવેલ છે? તો એ આવેલ છે મહારાષ્ટ્રમાં. Giant metre wave radio telescope આ વિશ્વનું સૌથી મોટું છે, એટલે ખાસ મહત્વનું બની જાય છે, જે ખગોળશાસ્ત્ર અને ભૌતિકશાસ્ત્રના કેન્દ્ર તરીકે સંશોધન માટે ખાસ કરીને ઉપયોગમાં લેવાય છે. Giant metrowave metre wave radio telescope, આ ટેલિસ્કોપ છે એ વિશ્વનું સૌથી વધુ હારમાળા ધરાવતું રેડિયો ટેલિસ્કોપ છે, એટલે મહત્વનું છે, જે મહારાષ્ટ્રમાં આવેલું છે, યાદ રાખજો. અઢારમો ક્વેશ્ચન આપણે જોઈએ. બ્લેન્ક you, you પછી પણ બ્લેન્ક આવશે, ખાસ જોજો. Blank you blank the Sabarmati riverfront. તો આમાં આપણો રાઈટ આન્સર આવશે D, have ever visited. Have you ever visited the Sabarmati riverfront? શું તમે પણ સાબરમતી રિવરફ્રન્ટની મુલાકાત લીધી છે? યાદ રાખજો. આગળનો ક્વેશ્ચન જોઈએ, ક્વેશ્ચન નંબર ઓગણીસ. રાવણ વધ નો સમાસ ઓળખાવાનો છે આપણે, તો એમાં આપણો રાઈટ આન્સર છે તત્પુરુષ સમાસ. કોઈ પણ વિભક્તિ સંબંધથી જોડાયેલી, આપણે જે સાત વિભક્તિ છે એ વિભક્તિ સંબંધથી જોડાયેલ કોઈ પણ સમાસ હોય તો એ તત્પુરુષ સમાસ બને છે. આમાં આપણે છૂટું પાડતી વખતે રાવણનો વધ, રાવણનો વધ, નો ની નું ના, એટલે તત્પુરુષ સમાસ બનશે. ઓકે, સમાસને યાદ, તત્પુરુષ સમાસને ખાસ કરીને યાદ રાખવા માટે વિભક્તિઓ યાદ રહેવી જરૂરી છે, તો આ સમાસ ઓળખવો સહેલો બની જાય છે. ઓકે, હવે આપણે ક્વેશ્ચન નંબર વીસ જોઈએ. આ જોડકાવાળો ક્વેશ્ચન છે ફ્રેન્ડ્સ. તો પહેલામાં છે the village child nutrition centre, બીજું છે the child malnutrition treatment centre અને ત્રીજું છે ન્યુટ્રિશન રિહેબિલિટેશન સેન્ટર. તો આમાં જોડકા જોડવાના છે આપણે ખાસ. તો આમાં આપણું જોડકું જે છે ને એ જોઈએ પહેલેથી જ. પહેલું જે છે the village child nutrition centre, એમાં આપણો આન્સર આવશે ડી, બાલ શક્તિ કેન્દ્ર.
પછી બીજો જે છે એ the Child Nutrition Treatment Centre, એમાં આપણો રાઈટ આન્સર આવશે સી, બાલ સેવા કેન્દ્ર. અને ત્રીજું છે ન્યુટ્રિશન રિહેબિલિટેશન સેન્ટર, તો એમાં આવશે, એક મિનિટ જોઈ લઈએ, ત્રીજામાં આવશે બી, બાલ સંજીવની કેન્દ્ર. તો આ રીતે આમાં ટાઈપિંગ નથી થઈ શક્યું સારી રીતે, એટલે આપણે યોગ્ય રીતે જવાબ ગોઠવી શક્યા નથી, પણ જે કીધું એ રીતે યાદ રાખજો. ઓકે, ચલો રિવાઇઝ કરાવી દઉં. The Village Child Nutrition Centre, એમાં છે બાલ શક્તિ કેન્દ્ર. પછી આ બીજું છે જે the Child Malnutrition Treatment Centre, એમાં આવે છે બાલ સેવા કેન્દ્ર. અને ત્રીજું છે ન્યુટ્રિશન રિહેબિલિટેશન સેન્ટર, તો એમાં આવે છે બાલ સંજીવની કેન્દ્ર. ઓકે, આગળનો ક્વેશ્ચન જોઈએ, ક્વેશ્ચન નંબર એકવીસ. Blank time is left and I need blank more minutes. તો આ ફ્યુ અને મોર ને લિટલ વાળી ખાલી જગ્યા છે, તો એમાં આપણો રાઈટ આન્સર આવશે ડી, લિટલ અને અ ફ્યુ. જોઈએ, Little time is left and I need a few more minutes. સમય પૂરો થઈ ગયો છે અને મારે થોડા વધારે મિનિટ્સની જરૂર છે, એ રીતે કહેવા માંગે છે. Little time is left and I need a few minute more minutes. Okay, question number બાવીસ જોઈએ. ભારતે ઓગસ્ટ બે હજાર અઢારમાં સ્વદેશી બનાવટની કઈ મિસાઇલનું સફળ પરીક્ષણ કર્યું? તો એમાં રાઈટ આન્સર આવે છે ડી, હેલિના. આ ખાલી એટલું યાદ રાખવાનું છે કે હેલિના આપણી સ્વદેશી બનાવટની મિસાઇલ છે. ઓકે, એટલું ખાલી સ્ટેટિક જીકે માટે યાદ રાખી લઈએ. ક્વેશ્ચન નંબર ત્રેવીસ. આસામના ભૌગોલિક વિસ્તારવાળા નાગરિકોની યાદીના સંબંધમાં રાષ્ટ્રીય નાગરિક રજિસ્ટ્રેશન એનઆરસી એટલે કે નેશનલ રજિસ્ટ્રેશન ઓફ સિટીઝન અંગેનો આખરી મુસદ્દો એટલે કે ડ્રાફ્ટ ક્યારે પ્રકાશિત કરવામાં આવ્યો? આ આ મુદ્દો ખાસ એ વખતે કરંટમાં હતો બે હજાર ને અઢારમાં. તો હાલ આપણે સ્ટેટિક જીકે માટે યાદ રાખીશું. એમાં આન્સર આવશે સી, જુલાઈ બે હજાર અઢારમાં. આ એનઆરસીનો જે મુસદ્દો તૈયાર થયો એ જુલાઈ બે હજાર અઢારમાં, નેશનલ રજિસ્ટ્રેશન ઓફ સિટીઝન, પોતાના જે નાગરિકો હોય છે એનું જ, એ સિવાયના અન્ય નાગરિકોને દૂર કરવા માટે એનઆરસીનો મુસદ્દો તૈયાર થયો હતો.
ક્વેશ્ચન નંબર ચોવીસ, આઈ વાય સી એફ એટલે શું? તો આ છે infant and young child feeding. આ સી આન્સર આપણો સાચો છે, પણ આ ઉલટું સુલટું કરવું પડશે. Infant and young child feeding, આ રાઈટ આન્સર આપણો આવશે. Infant and young child feeding, એ રીતે યાદ રાખજો. ઓકે, ક્વેશ્ચન નંબર પચીસ જોઈએ. સમુદાયમાં આરોગ્ય અને પોષણના શિક્ષણ માટે કયા પ્રકારનું કાઉન્સેલિંગ ઉપયોગી હોય છે તે સંદર્ભમાં નીચેના વાક્યોની યોગ્યતા તપાસો. પહેલું છે ઇન્ટરપર્સનલ, એટલે કે લાભાર્થી સાથે સીધું કાઉન્સેલિંગ. બીજું છે ગ્રુપ, એટલે કે સમૂહમાં કાઉન્સેલિંગ, અને ત્રીજું છે માસ કાઉન્સેલિંગ, એટલે કે ઘણા બધા વ્યક્તિઓ સાથેનું કાઉન્સેલિંગ. તો આમાં એક, બે અને ત્રણેય યોગ્ય છે, એ આપણો રાઈટ આન્સર છે. પોષણ અને આરોગ્ય અને પોષણના શિક્ષણ માટે આ ત્રણે ત્રણ પ્રકારનું કાઉન્સેલિંગ ઉપયોગી છે, ઇન્ટરપર્સનલ, ગ્રુપમાં અને માસ કાઉન્સેલિંગ. આ દરેક રીતે કાઉન્સેલિંગ કરી શકાય છે. ઓકે, તો ફ્રેન્ડ્સ, આજે આપણે પચીસ ક્વેશ્ચન જોયા જે ખૂબ મહત્વના છે. બધા ક્વેશ્ચન પૂરા થશે ત્યાં સુધી આ સિરીઝ આપણે ચાલુ રાખશું. અને આપણી મુખ્ય સેવિકાની બેચ છે જેનું નામ છે સંઘર્ષથી સફળતા સુધી. ઓકે, તો એમાં જોડાયેલા રહેજો. આપણું પ્લેલિસ્ટનું નામ છે, એમાં આપણે મુખ્ય સેવિકા રિલેટેડ જ માત્ર વિડીયો મૂકીએ છીએ, જે આપને ખૂબ હેલ્પફુલ થશે. તો તમામ ફ્રેન્ડ્સ વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને આપણા અન્ય મિત્રોને પણ, જે ફ્રેન્ડ્સ મુખ્ય સેવિકાની તૈયારી કરે છે અથવા હેલ્થની પણ તૈયારી કરે છે, એને પણ શેર કરજો. ઓકે, આપ સૌનો ખૂબ ખૂબ આભાર. Thank you.